Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે સવાર સવારના સાડા છ અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ચા પાણી નાસ્તો હાલે છે આપણો અને સિયાબેન પણ અમારે જાગી ગયા છે. તો બધા લોકોને સિયાબેન તરફથી આજે હેપી વુમન્સ ડે, કારણ કે આજે છે વુમન્સ ડે અને વિડીયો તમને મળશે એના પછીના દિવસે, એટલે કે રવિવારના દિવસે. તો બસ સિયા બીબી અને પ્રજ્ઞા તરફથી હેપી વુમન્સ ડે બધા લોકોને. અને ચા પાણી નાસ્તો તમારે કોઈને કરવો હોય તો આવી જાઓ. અને આજે અમારી સવાર પડી ગઈ છે વહેલી, તો એમનું કંઈક રીઝન છે, પણ એ રીઝન શું છે એ તો આગળ આગળ તમે વિડીયો જોશો એટલે તમને મજા આવતી જશે અને રીઝન પણ સમજાઈ જશે. તો કંઈ નહીં, ચલો હવે ફટાફટથી આપણે પેલા ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ અને પછી પાછો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. પણ હા, અમારે પ્રજ્ઞા તો ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી જ ગઈ.
મારી બાજુ કેમેરો આવ્યો જ નહીં તો હું કેમ?
હા, પણ એટલે જ કહું, હું તને કરાવતા ભૂલી ગયો તારી બાજુ.
તો તમે શું બોલ્યા? પ્રજ્ઞા જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ કરતા બોલે.
હા, હવે બોલાઈ ગયું ભાઈ, ભૂલાઈ ગયું.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? તો વાંધો નહીં. મારા કપડા અત્યારે અત્યારમાં ભીના ક્યાં થઈ ગયા મને એનું સમજાણું.
મારું પેન્ટે ભીનું છે આ લેંગો, મને એવું લાગ્યું
એ તો તમારું તો ધોયેલું હાઈન નહોતું, સાંજે મશીન કર્યું હતું ને એ હતું.
એવું છે,
એટલે આને happy women's day all women's. આજે આપણો દિવસ છે, કંઈક વુમન્સ ડે ના દિવસે સ્પેશિયલ કરવાની ઈચ્છા છે, જોઈએ કેટલું સ્પેશિયલ કરી શકીએ છીએ. હે ને સબ્જી?
બરોબર છે ના? અમારા બેન બા
હેપી વુમન્સ ડે બેન બા.
એ કે ફ્લેશ લાઈટ આવે ને એટલે ચાલુ જ થઈ જાય કે આ શું કરે સવાર સવારમાં.
એ સમજાતું નથી, પછી બધાને પૂછી લઈ જાઉં.
એ કે હું મોટી થાવ ને એટલી જ વાર છે. હમ
એ વાત બી બરોબર. ચા નાસ્તો કરો છો? તમારા લોકોને ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ ચા નાસ્તો કરવા માટે.
પહોંચી આવ્યા છીએ આપણે સરકડિયા હર હંમેશની જેમ. અને તમને લોકોને સવારે ઇન્ટ્રોમાં કીધું હતું કે બહુ મસ્ત મજાનું આજનું આપણું પ્લાનિંગ છે, એ પ્લાનિંગ સક્સેસફુલ જતું રહેશે તો બહુ મોજ પડી જશે. અને એ સક્સેસફુલ આમ કહીએ તો અત્યારે ફિફ્ટી પર્સન્ટ તો જતું જ રહ્યું છે, કારણ કે જે આપણે સામાન જોતો હતો એ સામાન આપણે ઓલરેડી મળી ગયો છે. પણ પ્રજ્ઞા અત્યારે રસોડામાં છે, એટલે એમના હિસાબે હવે જોઈએ છે કે આપણે ક્યારે સ્ટાર્ટ કરીએ છીએ બધું કામ ચાલુ કરવાનું. પણ એની પહેલાં આવશે એટલે હનુમાનજી મહારાજના દર્શન કરાવી દેશે ને. બાકી બંદર મહારાજ જો અમારે પહોંચી ગયા છે અહીંયા ટેબલ ઉપર, કારણ કે ટેબલ રેડું હોય ને એટલે એમના પ્રસાદી ખાવાની એવી મજા આવી જાય એની વાત ના પૂછો. તો આવું કંઈક છે અત્યારે અત્યારમાં. અને આજે છે સેટરડે એટલે કે શનિવાર, તો બસ શનિવારના દિવસે હનુમાનજી મહારાજના તમને બધા લોકોને, જે લોકો નથી આવી શકતા એ લોકોને દર્શન કરાવી દેશું. અને સાથે સાથે આપણે જે કામ કરવાનું છે એ કામ પણ આજે સક્સેસફુલી જતું રહેશે. તો બોલો જય હનુમાનજી મહારાજના. અહીંયા બાકી અમારે જો એકસો આઠ દિવસના જે અખંડ પાઠ છે ને એ પાઠ ચાલુ જ છે સતત એકસો આઠ દિવસ સુધી ચોવીસ કલાક હનુમાન ચાલીસા બોલે રાખવાની છે, એટલે કે પાઠ કરતા રહેવાના છે. તો એમના માટેના એ બધા પંડિતોની જે ડ્યુટી છે એ ડ્યુટી મુજબ એ લોકો એમના પાઠ કરતા હોય છે. હમણાં અમારે અહીંયા ભાઈ ભાગી જશે, હરસુખ બાપુને જોઈ જશે ને એટલે જો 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 હે વાલી, આપણો સામાન તો આવી ગયો છે હવે.
બોલ વાલા, એ જ વાત છે. હવે કરવાનું પેલા મને રસોડું હોય પછી ત્યાં ભીંડો કાલ લેવા ત્યાં ભીંડો મારમાં થયો સીધો.
તો હવે ક્યારે કરશું આપણે રસોડું?
આ તો શીખવવાનું મને એમ થયું કડકડો ભીંડો કરીને ખબર ટાકો ચલી ગયો.
લે
હર્ષદ બાપા ટાકો છે.
હવે ટાંકો તો છલશે એ તો, અહીંયા પાણીની ક્યાં કમી જ છે જંગલમાં.
એ વાત એ સાચી, જંગલમાં કમી તો નથી પણ ખોટો પાવર નો બગાડીએ ને આપણે.
અને અમારે બેન બાના હે ને ઊંઘ. હમ સીતારામ.
સીતારામ.
હા તને કહું, અમારે બેન બાને જો.
હા બોલો જી.
બસ તો હવે આપણે થઈ ગયા છીએ ફ્રી, એટલે ઉપરથી થોડાક નીચે આવ્યા અને અહીંયા pragna થઈ ગઈ છે ઉપર, એટલે હાવ આમ ઉપર નહીં.
હા તો ઠીક છે, નહીં તો હું કઈ ઓલી સતી સાવિત્રી નથી તો પાછા લઈ આવું ઉપરથી.
હા
લા મારી ભક્તિ છે પણ મારા જેગી છે થોડી થોડી હાજર નરવા રહીને એટલી એટલી બહુ ઝાઝી ભક્તિ ન હોય આપણી.
એવું છે. તો કઈ નહીં, જાય છે હનુમાનજી મહારાજના તમને લોકોને દર્શન કરાવવા માટે, કારણ કે આજે છે શનિવાર. કેમ
યસ, એમાં થોડી ના કહેવાય, દર્શન કરાવી દઉં અને ફટાફટ પછી આપણે છે ને બીજું કન્ટિન્યુ કરવાનું છે જે કામ સબબ આપણે આવ્યા છીએ ને એ કામ હે ને સબ્જી.
તો હાલ બરોબર છે.
ચાલો પહેલા દર્શન કરી લઈએ. જય હનુમાનજી મહારાજ. સંકટ મોચન નહીં પણ મનોકામના સિદ્ધ સરકડી હનુમાનજી મહારાજની જય. આજ શનિવાર છે તો દર્શન કરી લો અને અહીંયા છે સંકટ મોચન હનુમાનજી મહારાજ પણ. સબ્જી, हाँ कौन सी वाली सब्जी आप खा रहे हो?
હા આમાં જોઈ લે તું થાળીમાં એમપી વાલી.
एमपी वाली। गुजरात की सब्जी छोड़ के एमपी की सब्जी पे आ गए।
હમ
अच्छी लग रही है, बहुत बढ़िया सब्जी बनाता है। तेल नहीं होती और उसकी सब्जी बनती है, रस्सा भी नहीं और तेल भी नहीं है ना सिया?
હમ જોરદાર બનાવે હો ભાઈ.
कौन दिख रहा है आपको? पापा दिख रहे हैं ऐसी।
પંડિતજી છે અમારે અહીંયા એક એમપી ના.
યસ, હનુમાન ચાલીસાના પાઠ ચાલુ છે ને એ માટે આવ્યા સબ્જી બનાવી છે. એમપી ના પંડિતજી છે ને એમને એમને આપણે બોલાવશું હમણાં બહાર, પછી તમે જોજો બહુ જોરદાર સબ્જી બનાવે છે, મીન્સ કે શાક બનાવે છે હે ને. નહોતી ખાઈ છતાંય સબ્જી એક રોટલી લઈ જ લીધી કે ખાઈ જ લઉં. સિયા તને શું થાય છે?
મજા જ આવે છે.
સિયાને મજા નથી આવતી, એને નીનાનો ટાઈમ થઈ ગયો છે એટલે. વાગી ગયા છે બપોરના કેટલા ખબર છે? દોઢ પોણા બે જેવું ને આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા ને જે કામ કરવાનું છે ને એનું એ કામ આપણે સ્ટાર્ટઅપ કરી દીધું છે.
હમ બોલ.
અને સાહેબજી કંઈક કરે છે ઝૂમ ને ઝૂમ આઉટ ને એવું કંઈક કરતા હશે, બીજું કંઈ નથી. ચાલુમાં એ થાય કે નહીં મને પણ આઈડિયા નથી. તો ચલો આપણે કામ કરવાનું છે, સ્ટાર્ટ કર્યું છે એ માટે આપણે લીધા છે આ કલર, વોટર કલર પણ મળ્યા છે નાની નાની ડબ્બી છે, એટલે આ કલરનો આપણે યુઝ કરવાનો છે. અને શું યુઝ કરશું, કઈ રીતે યુઝ કરીશું એ તમને આગળ બતાવું છું. સાબજી બેઠા છે તો પહેલી આ વસ્તુ આપણે એમની આગળ કરાવીએ, કેમ કે એમની લાડલી દીકરી છે, એમની છે એટલે કે મારી પણ લાડલી જ છે, મારો પણ એ જીવ જ છે. પણ કીધું પાપા ફર્સ્ટ, દીકરી બાપને વાલી હોય ને બાપને દીકરી વાલો હોય.
કારણ કે કારણ કે પહેલા જ બોલી ને પાપા.
યસ, પહેલો શબ્દ પાપા. હા, એ લોકો એ વાત તમારા લોકો જોડે શેર કરતા ભૂલાઈ ગઈ કે સિયા એ બોલવાનું ચાલુ કરી દીધું છે અને ફર્સ્ટ શબ્દ એમના મોઢામાંથી નીકળ્યો ઓલવેઝ પાપા, જે હંમેશા દરેક બાળક કદાચ કરતું હશે કે મમ્મા ગમે એટલું મમ્મા મમ્મા શીખવાડે પણ એ પાપા જ બોલશે ને પાપા જ બોલશે. તો હા, ફાઇનલી સિયા પણ પહેલો જ વર્ડ પડી પાપા. અને ત્યારે સાહેબની આંખોમાંથી જતા હતા, સાહેબજીની આંખોમાંથી, સાહેબ નથી કહેતી કોઈ દિવસ, સાહેબજીની આંખોમાંથી જતા હતા દડ દડ.
તો ઇમોશનલ થઈ જાય, કેમ કે એ શબ્દ સાંભળવા માટે પણ અમે ખૂબ રડ્યા છીએ, જે હર હંમેશ કહું છું ને એમની જેમ.
એ એ ફિલિંગ જ અલગ હોય.
યસ, એ ફિલિંગ જ અલગ હોય. અને બીજે જ દિવસે, એક દિવસ પાપાની કેસેટ ચડી હતી તો આખો દિવસ પા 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 જેલી હતી, અને બીજે દિવસે મમ્મીની કેસેટ ચડી હતી તો ત્રણથી ચાર વાર જ બોલી હતી. આખો દિવસ આપણી કેસેટ નહોતી ચડી મમ્મીની, પણ ત્રણ ચાર વાર મમ્મી શબ્દ સંભળાવી દીધો કે જે આપણે સાંભળવા માટે તડપતા હોઈએ, કહીએ ને કે જ્યારે એ વસ્તુ આપણે આગળ ન હોય ને, એની ખોટ હોય ને, ત્યારે બહુ યાદ આવે આપણે કે હવે ભગવાન જલ્દીથી અમને આપી દે, જલ્દીથી અમને આપી દે, જલ્દી અમને કોઈ મમ્મી કે એવું આવે, કોઈ પાપા કે એવું આવી જાય. તો ફાઇનલી આવી ગયું અને આજે બોલવા પણ લાગી હે ને સાબજી.
બરોબર છે.
ચલો હવે વધારે નહીં કરીએ ને તો આંખોમાંથી આપણે દળદળ જશે. હવે સાબજીને બતાવવું અને પછી આપણે જે કરવાનું છે એ આગળ કન્ટિન્યુ કરીએ. તો સાબજી શું કહો છો તમે?
બસ જો કલર છે ને થોડો થોડો છે ને, એટલે મને આઈડિયા કેવો એવો ખબર, આ પીછીથી બોરી આવી રીતના આમ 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 કરીએ તો હું હાઈન કાંઈ ન થાય એવું.
પીછી એ એવું નથી કરવું, એમાં તો હા એમનેમ થઈ જાય તમારે. એ હું કરી દઈશ તમને. અહીંયા અમારા પંડિતજી આરામ કરે છે, એ આરામ કા મામલા હે ઉસકે લીએ.
એ આરામ કા મામલા હે, બિચારા સવારના જાગ્યા હોય ને વહેલા, એના હિસાબે.
હા યસ, વહેલા છે કે ને રાતે નાઇટ ડ્યુટીમાં બી હોય એટલા માટે.
હમ
તો આપણે કલર કર્યા છે અને કલરમાંથી આપણે કરવાનું છે હાર્ટ વાળું શેપ છે ને, એમાં આપણે સિયાને રાખવાની છે, ફરતી બાજુ હેન્ડ પ્રિન્ટ આપવાની છે આપણે. શું કયો સાહેબજી, આવી જશે હેન્ડ પ્રિન્ટ?
તો બસ આવી જ જશે. અને પહેલી પ્રિન્ટ હું કરીશ અને એ પણ રેડ કલર, જે સુકનવંતો કલર કહેવાય, બરોબર છે ને?
યસ, એકદમ બરોબર.
હમ
તો ચલો લાગી જઈએ સ્ટાર્ટ.
કામે લાગી જાય. જેમ જેમ લોકો ફ્રી થતા જાય એમ એમ અહીંયા આપણે બોલાવતા જઈએ, એટલે આખો રૂમાલ આપણે ભરવાનો છે.
હમ હજી હા પાંચ હેન્ડ પ્રિન્ટ આપણે ઘરે રાખવાની છે યાદી રૂપે, કેમ કે હજી ઘરે પાંચ વ્યક્તિ છે, દાદા દાદી, ફૈબા અને મામા મામી.
હમ હમ બરોબર. હમ
તો એ પાંચની આપણે હેન્ડ પ્રિન્ટ લેવાની છે. સાબજીને આપી દીધો છે રેડ કલર અને હવે કરવાની છે એમને મસ્ત આંગળા કરી લેજો, ક્યાંય ખાલું ન રહેવું જોઈએ, આંગળા પૂરા થઈ જવા જોઈએ. યસ યસ, ફેરવા સહિત. અને પછી છાપ આપી દો તમારી. પ્રેસ કરો, પ્રેસ કરો.
ખોલ નાખું.
યસ, ખોલ દો. વાહ, હવે અહીંયા વારો છે મારા પપ્પાનો, એટલે કે સિયાબેનના નાનાનો. એ પણ એમની પ્રિન્ટ આપી જ દે. એક લગાવી દો. યા, જોરથી પપ્પા, હરખા આંગળા આવી જવા જોઈએ બધા. હો, આવી ગયા.
આંગળી સીધી કરો. નથી થતી કઈ તો કચરી આંગળીઓ. બસ આને દબાઈ.
<laughs>
જો છ આંગળી બનાવી છે. જો.
જો મસ્ત પ્રિન્ટ આવી ગઈ. આ મારા પપ્પાની, એટલે કે સિયાના નાનાની, અને આ સિયાના પપ્પાની. વાહ, બેની હામ હામ, એક બાજુ મારા પપ્પા, એક બાજુ સિયાના પપ્પા.
હમ
અને હવે વારી છે એમના આ મામુની, હે ને મામુ?
હાલો. ભગવાધારી લોગ ભગવા કલર ही પસંદ કરતે હે, તો ભગવાધારી લોગ ને પસંદ કર લીયા હે સિંદુરિયા કલર.
એ આ શું આ
<laughs> હોળી પેલા હોળી તારે રમવું તું ને, હે?
ઈ ક્યાં ઈ ક્યાં આડી એવું છે?
આ આ છે, મેં એને હે ને જગાડતો હતો. મેં કીધું જાગો જાગો જાગો, એ જાગો જાગો.
કઈ રીતનું જગાવવાનું?
હાલો હવે મિક્સ કરો.
ના, એ હવે બે હાથે આમ મિક્સ કરી દો અને તમને ઈચ્છા થાય ને આમ આમ જ્યાં ઈચ્છા થાય ત્યાં છાપી દો તમારી રીતે.
જગાવવાનું ક્યાં?
હા, આડા આવડા ઊંધા જતા છે.
આ આમાં છાપવાના છે.
હા,
હા, આખાઈમાં છાપવાના છે. તમને જ્યાં ઈચ્છા થાય ને કે મારે કલર કરવો, પછી ઓને બોલાવી આવજે, અર્પિતને અને એને.
ઈચ્છા થઈ ને મારો આ મારો છાપો હવે.
તું કઈ કરી?
બાબુલ કી દુઆઈ લેતી જા.
કયો કલર? એક મારે નથી મોકલવી, હજી મારે રાખવી છે હોય ને, મોકલી નથી દેવાની.
ભાઈ ભાઈ સિંદુરિયો કલર હો, જોરદાર મસ્ત આવી ગયો.
એનો અંગૂઠો જ ન આવ્યો તારો.
હે
આ અંગૂઠો ક્યાં ગયો?
આ વયસમાં દ્વારા
હે આપણે કહેતા હતા બધાને બોલાવવા જવા પડશે, આ તો ટર્ન બાય ટર્ન ઓટોમેટિક આવતા જ જાય છે અહીંયા.
હા,
જો હમ
બધા છે ને પપ્પાએ જઈને હાથ બતાવી દીધા કે હાલો આપણે હાથમાં છાપાનો ટાઈમ થઈ ગયો છે.
હાથ થાપા પાડવાના છે. આ ઓલી દીકરીની વિદાય થતી હોય ત્યારે જે થાપા મારે ને,
એ નથી, પણ અત્યારે પેલામાં પણ નીકળ્યું છે, એમ નથી હવે કઈ એટલું જ આ પેલું આપણે હોય ને મેરેજ, એમાં પેલું આપે ને અંતરપટ રાખે ને, એમાં બધાના છાપા આવી રીતે લે છે.
કેમાં કેમાં નીકળું હે? હા,
પણ આપણે હોળીમાં કર્યું એ કે એ બાને બધા પંડિતના આશીર્વાદ ને બધું મળે, સરખા આંગળા બધા આમ આમ થઈ જાવ.
ચલો આવી ગયા.
એમના
આ પિંક કલર મારી દો, મારી દો, મારી દો
સરખા ફૂલે ફૂલ આંગળા વજન
હરખા
રહેવા દે, રહેવા દે, માથે રહેવા દે તું.
દીધો, આંગળામાં વજન દિયો નહીં આવે, જો અંગૂઠો નહીં આવે, ચીકના એ અંગૂઠો આવે છે
નહીં આવે.
આવી છે, આવી છે, બધું આવી છે.
બસ.
ચલો મસ્ત મજાના
થઈ ગયા ને?
હા,
પિંક પિંક.
હે?
હા, થઈ ગયા, થઈ ગયા.
યસ, રેડી.
વાહ,
આ વજન રાખ્યો એટલે આવ્યો.
આજે વજન રાખ.
મસ્ત મજાનો કલર પકડો છે હવે એમના સિયા બેબીના મમ્મી. કયો કલર હે?
એ આ બધાને પોપટી કલર નથી દેવાનો, કેમ કે પોપટીયો કલર અમારા મંદિરમાં બાપજી માટે શુભ નથી, એટલે એ ન કરવા દે એટલા માટે.
હમ
તો હવે આપણે પેલા અંગૂઠી કાઢી નાખીએ.
તો બસ, નહીતર એની છાપ આવી જશે.
યસ, અને પછી આપણે પોપટીયો કલર કરી નાખીએ, કેમ કે હવે આપણે કરી દઈએ કલર.
હમ ચલો મસ્ત મજાનો અંગૂઠા ને બધું આવી જવું જોઈએ, પછી કેતી નહીં.
અહીંયા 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 બાજુ. હા
બરોબર છે. હે રાખો છો કે
મારા હાથમાં વજન રાખવો પડે તો તો શું જોઈએ.
હા, રાખવું જ જોઈએ.
મસ્ત મજાનું.
આપણું જે કામ અધૂરું હતું એ હવે પૂરું થાય છે અહીંયા. અને બસ આટલી છાપ લીધી છે અને બાકીની છાપો હજી આપણા પંડિતજી છે એ દેશે. અને હજી એક બીજા પંડિતજી અહીંયા છે ને હજી એક પંડિતજી પાઠમાં છે. अच्छे से पूरा वजन देना वरना नहीं आएगी। आ गई, हटा लो अब। બસ તો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આ જે બધો સામાન દેખાય ને એ સામાન હવે ઠેકાણે કરવાનો છે. અને મસ્ત મજાની ભારત ન્યુઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ ચાલે છે. તો હવે મેચ જોવો કે આમાં બધું હમું નમું કરવું એ ખબર નથી પડતી. હવે સૌથી પહેલાં તો આપણે છે ને નાહવા જવાનો વિચાર છે, કારણ કે ગરમી એવી છે એની મજા જ નથી આવતી. શરીર હાવ આમ કહીએ ને ચીકણું ચીકણું જ લાગી રાખે. તો સિયાબેનના ઘડીક વાર માટે આપણે મૂક્યા છે બાજુવાળાને ત્યાં, સાહેબને એની ઘરે, અને ત્યાં સુધીમાં કીધું આપણે અહીંયા થોડાક ફ્રેશ થઈ જઈએ ને બધું કરી લઈએ અને પછી અમને બેનબાને લઈ આવીએ. તો બસ આવું કંઈક છે અત્યારે. અત્યારે મને ખાવાના પ્રોગ્રામમાં છે આજે ચા અને ભાખરી. તો જે કોઈને ખાવું હોય એ લોકો આવી શકે છે બિંદાસ.